ગીતા અધ્યાય 4 શ્લોક 37માં ભગવાને પોતે સંચિત કર્મોથી મુક્તિ મેળવવાનો માર્ગ બતાવ્યો છે. યથૈ ધનસિ સમિધો અગ્નિ ભસ્મ સત કુરુતે અર્જુન. જ્ઞાન અગ્નિ સર્વ કર્મણિ ભસ્મ સત કુરુતે તથા. એટલે કે, હે અર્જુન, જેમ અગ્નિ સમિધ એટલે કે બળી શકે તેવી સામગ્રી અને લાકડા, ભૂસાને સંપૂર્ણપણે ભસ્મ કરી નાખે છે, તેવી જ રીતે જ્ઞાનનો અગ્નિ બધા કર્મોને ભસ્મ કરી નાખે છે. એટલે કે, મનમાં કોઈ સંચિત કર્મ રહેતું નથી અને યોગનો માર્ગ, એટલે કે ભગવાન સાથે જોડાણ, મોકળો થઈ જાય છે. આમાં, ભગવાને પરોક્ષ રીતે એમ પણ કહ્યું છે કે નિયતિ કર્મોનો નાશ થતો નથી, જે આ જન્મમાં આવ્યા છે, એટલે કે શરીરના રૂપમાં ખેતરમાં વાવેલા છે, જ્યાં સુધી શરીર રહેશે, ત્યાં સુધી તેમને દુઃખ સહન કરવું પડશે.